નમસ્કાર દર્શક મિત્રો, વકફ બોર્ડના આપણા એપિસોડની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વકફ બોર્ડના કેટલાક એવા કાયદાકીય જે ગૂંચણામણ અથવા તો જે સ્થિતિઓ ઊભી છે એના વિષય પર આપણી સાથે વિશેષ બે મહેમાનો ઉપસ્થિત છે, જે કાયદા સંબંધિત એ વિશેષ આપણને માહિતી આપવાના છે. તો સૌથી પહેલાં હું મારી ડાબી બાજુમાં જે બેઠા છે એમનો પરિચય કરાવીશ. હરીશભાઈ પરમાર, તેઓ પોતે અંદાડામાં રહે છે અને મહેસૂલ વિભાગની અંદર તેઓ પોતે સેવા આપી ચૂક્યા છે અને જમીનના વિષયમાં એ ખૂબ વિશેષ માહિતી એ અનુભવ ધરાવે છે. મારી જમણી બાજુ જે છે એડવોકેટ કુણાલભાઈ ચાવડા, ભરૂચમાં જ રહે છે અને આપણને એ વકફ બોર્ડ સંબંધિત અન્ય જે કંઈ પણ કાયદાઓનું તુલનાત્મક અધ્યયન શું કહે છે એ વિષય પર આપણને આજે વાત કરવાના છે. તો હું સૌથી પહેલાં દર્શકો વતી એક પ્રશ્ન એવો પૂછીશ હરીશભાઈ, કે આ જે વકફ બોર્ડનો જે કાયદો જે લાગુ પડેલો છે, તો આ કાયદાને ધ્યાનમાં રાખીને જો વિચાર કરીએ તો એ કાયદો બીજા કેવા અન્ય કાયદાઓને જે રેવન્યુ સાથે સંબંધિત છે એને એ કેવી રીતે એની તુલના કરી શકાય અથવા તો એ કેવી રીતે લાગુ પડે છે?
વકફ બોર્ડના જે કાયદો છે એ કાયદા અન્વયે આપણે જણાવું તો વકફ બોર્ડે જે વામસી પોતાની જે વેબસાઇટ છે, વામસી પોર્ટલ પર જે સર્વે નંબરો જાહેર કર્યા છે ને, તો એ સર્વે નંબરોમાં કેટલાક ખેતીને લગતા સર્વે નંબરો છે, જમીનો છે, કેટલીક ગણોત ધારાને લગતી જમીનો છે, કેટલીક તોતેર ડબલ એથી નિયંત્રિત સત્તા પ્રકારની જમીનો છે. આવી બધી જમીનો આ વામસી પોર્ટલ પર જોવા મળી છે. તો એમાં આપણે વાત કરીએ તો જમીન મહેસૂલ કાયદાની કલ જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ને ઓગણએંસીમાં જે જમીનોના કાયદા છે એમાં ખેતીની જમીન ખેડૂત સિવાય કોઈ રાખી શકતા નથી અને એમાં જે સ્પેશિયલ તોતેર ડબલ એની કલમ છે એમાં આદિવાસીઓ જે જમીન ધારણ કરે છે એ જમીન પણ કોઈ પણ વ્યક્તિ ખરીદી શકતો નથી. તો આવી ખેતીની જમીનો વામસી પોર્ટી પોર્ટેબલ પોર્ટલ પર જોવા મળે છે. તોતેર ડબલ એથી નિયંત્રિત સત્તા પ્રકારવાળી જમીનો જોવા મળે છે. હવે જમીન અને કેટલીક જમીનો ગણોત ધારાની કલમ તેતાલીસથી નિયંત્રિત સત્તા પ્રકારવાળી છે તેવી જમીનો પણ આ વામસી પોર્ટલ પર જોવા મળે છે. તો ભારત સરકારે ઓગણીસો ને સાહીઠમાં ટેનન્સી એક્ટ લાવ્યા અને આ ટેનન્સી એક્ટની અંદર ખેડે તેની જમીન અને રહે એનું ઘર, એ પ્રમાણે જે લોકોને જે લોકો જે તે સમયે જમીન ખેડતા હતા એ જમીન એમને એમને ગણોતિયા ઠેરવવામાં આવેલા છે અને એ ગણોતિયાની જમીનો પણ પૈકી પણ કેટલીક જમીનો વામસી પોર્ટલ પર બોલે છે. અને એમાં જે હિન્દુઓ, કેટલાક હિન્દુ કિસાનો છે, તો હિન્દુ કિસાનોની જમીનો પણ વામસી પોર્ટલ ઉપર બોલે છે, એટલે કે વકફમાં બોલે છે, તો એ બહુ જ ગંભીર બાબત કહેવાય. અને આ બધા જમીન મહેસૂલ લેન્ડ રેવન્યુ કોડની કલમ અઢારસો ને ઓગણએંસીની જોગવાઈઓનો ભંગ થાય છે, ટેનન્સી એક્ટની જોગવાઈઓનો ભંગ થાય છે. બીજું કે દેવસ્થાન ઇનામી નાબૂદી ધારો ઓગણીસો ને ઓગણસિત્તેરમાં લાવવામાં આવ્યો છે, તો આ કાયદા હેઠળ કોઈપણ ખેતીની જમીન તમે ધાર્મિક સંસ્થાઓને દાનમાં આપી શકતા નથી એ પ્રમાણેની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આ જોગવાઈઓનો પણ ભંગ થયો છે, કારણ કે ખેડૂત સિવાય ખેતીની જમીન કોઈ ખરીદી શકતું નથી. સંસ્થા એ કોઈ ખેડૂત નથી, એ મૂળભૂત ખેડૂત નથી, એટલે સંસ્થા ખેતીની જમીન ધારણ કરતી નથી. તેમ છતાં પણ વકફમાં આવી ખેતીની જમીનો જોવા મળે છે, એ બહુ જ ગંભીર બાબત છે. અને આ બાબતે સરકારે વિચારવું જોઈએ અને આ જે ખેડૂતો છે, કિસાનો છે, એને રક્ષણ મળવું જોઈએ.
બરાબર છે. એટલે તમે જે આ વાત કરી એની અંદર તો એવું કહી શકાય કે વકફ બોર્ડનો જે કાયદો છે એ આ બીજા જે તમે કયા પ્રકારે દેવસ્થાન અધિનિયમી ઇનામી નાબૂદી એક્ટ ઓગણીસો ને ઓગણસિત્તેર, લેન્ડ રેવન્યુ એક્ટ અઢારસો ને ઓગણએંસી, એના અંતર્ગત જે તોતેર ડબલ એ જે ઓગણીસો ને એંસીની અંદર આદિવાસીઓ માટે જે સંરક્ષિત કરવામાં આવી, અને ત્રીજી છે ટેનન્સી એક્ટ ઓગણીસો ને સાહીઠ જે ઇન્દિરા ગાંધીના સમયની અંદર લાવવામાં આવ્યો.
હા, સાહેબ લાવવામાં આવ્યો,
આ ત્રણેય જે એક્ટ છે એને એ ઉલ્લંઘન થાય છે.
ઉલ્લંઘન થાય છે,
અચ્છા, એટલે એ એ ઉલ્લંઘન થવાનું જે કારણ છે જેના કારણે બાકીના જે આ જે લેન્ડ જે ધરાવે છે, એટલે જે જમીનો ધરાવે છે, એ લોકોને આનો કોઈ પણ લાભ અથવા તો આનું પ્રોટેક્શન મળતું.
મળતું નથી.
અચ્છા, બરાબર છે. તો આ ખૂબ ગંભીર પ્રકારની તમે માહિતી અમને આપી છે, પણ મને લાગે છે કે કૃણાલભાઈ, આની અંદર આ સિવાય પણ એવા કોઈ એક્ટ છે અથવા તો એવા કોઈ સંવિધાનના અનુચ્છેદમાં કોઈ એવા આપણા અધિકાર બનતા હોય કે જે આ વકફ બોર્ડના કાયદાને ધ્યાનમાં રાખીને વિચાર કરે તો એનું પણ ઉલ્લંઘન થતું હોય અથવા તો ક્યાંક ને ક્યાંક એને નજરઅંદાજ કરવામાં આવ્યો હોય એવું કંઈક તમારા ધ્યાનમાં આવ્યું હોય એવું છે?
જો આપણા ભારતના બંધારણની વાત કરીએ તો આર્ટિકલ ત્રણસો એ પ્રમાણે દરેક સિટીઝન્સ છે, નાગરિકો, એમને મિલકત ધરાવવા માટેનો બંધારણીય અધિકાર છે. સાથે સાથે આપણે આપણા જે મૂળભૂત અધિકારોની વાત કરીએ તો એમાં કાયદાનું સૌને સમાન રક્ષણ અને કાયદા આગળ સૌ સમાન, આવો આપણો એક ફંડામેન્ટલ રાઇટ છે આર્ટિકલ ચૌદ.
બરોબર.
હવે વકફ એક્ટની જોગવાઈઓને જોઈએ તો જે રીતે મિલકત આવી તર વામસી પર જોવા મળે છે અને સાથે સાથે અન્ય કાયદાઓનો જોઈએ, જેમ કે કોન્ટ્રાક્ટ એક્ટ, તો કોન્ટ્રાક્ટ એક્ટ મુજબ જોઈએ અને સાથે સાથે આપણે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટને લઈએ કે જ્યારે કોઈક વ્યક્તિનું ટાઇટલ બદલાય, મિલકતના સંદર્ભમાં માલિકી હક બદલાય, કે કોઈક વ્યક્તિની મિલકત છે અને એ હવે વકફની મિલકત તરીકે બોલવામાં આવે, તો જ્યારે આવી મિલકતની જો ખરીદી નથી થતી, ટ્રાન્સફર નથી થતી, તેમ છતાં પણ એક મિલકત બીજા વ્યક્તિના નામે, એટલે કે અહીંયા વકફની વેબસાઇટ પર જો બોલવામાં આવે, બતાવવામાં આવે, તો એ ગંભીર બાબત છે. કારણ કે કોન્ટ્રાક્ટની જોગવાઈઓ મુજબ જ્યાં સુધી પ્રપોઝલ નથી થતી, એક્સેપ્ટન્સ નથી, જ્યાં સુધી અવેજની રકમ ચૂકવાતી નથી ત્યાં સુધી એ કોન્ટ્રાક્ટ નથી ગણાતો. અને ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટીની જોગવાઈઓ જોઈએ તો અહીંયા ટ્રાન્સફર પણ નથી થયું હતું, તો તેમ છતાં પણ કોઈ વ્યક્તિગત માલિકીની મિલકત વકફની મિલકત તરીકે કેવી રીતે બોલાવવામાં આવે? જો કોઈક વ્યક્તિએ મિલકત આપી જ નથી તો પછી વકફ પર ક્યાંથી આવી જાય? સાથે સાથે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની સાથે બીજી રજિસ્ટ્રેશન એક્ટને જોવા જોગવાઈઓ જોઈએ કે જો ટ્રાન્સફર થાય છે તો મિલકતનું રજિસ્ટ્રેશન કરાવવું સબ રજિસ્ટ્રાર કચેરીમાં ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની સાથે સાથે રજિસ્ટ્રેશન એક્ટ હેઠળ જરૂરી છે. એની સાથે સંલગ્ન જોઈએ તો સ્ટેમ્પ એક્ટ પણ આવશે કે રજિસ્ટ્રેશન જરૂરી હશે ત્યાં સ્ટેમ્પ પણ ચૂકવવાનો છે. તો કોર્ટ ફી સ્ટેમ્પ, જે અહીંયા સ્ટેમ્પ ચૂકવવાનો એ સ્ટેમ્પ નથી ચૂકવાતો, રજિસ્ટ્રેશન નથી થતું, ટ્રાન્સફર થતું નથી, કોઈ કોન્ટ્રાક્ટ નથી અને મિલકત વકફના નામે જો વામસી વેબસાઇટ પર બોલાતી હોય તો એ ખૂબ જ ગંભીર બાબત છે. સાથે સાથે ટ્રસ્ટના જેવા કાયદાઓની આપણે ધ્યાને લઈએ જોગવાઈઓ, તો ટ્રસ્ટની મિલકત હોય તો ચેરિટી કમિશનરની પરવાનગી વગર એ વેચી નથી શકાતી. તો જો ટ્રસ્ટની મિલકતો પણ જો વામસી પર બોલાવવામાં આવતી હોય એ તો ખૂબ જ ગંભીર બાબત થઈ જશે, કારણ કે ટ્રસ્ટની મિલકત તો લોકોના હિત માટે વાપરવાની હોય અને એ મિલકતો જ્યારે વામસીની વેબસાઇટ પર વકફની મિલકત તરીકે આવી જાય એટલે એ ખૂબ જ ગંભીર બાબત કહેવાય. સાથે કાયદાની અન્ય જોગવાઈઓ જોઈએ તો સિવિલ પ્રોસિજર કોડની અંદર કોઈ મિલકતની તકરાર બાબતે જો હુકુમતની વાત કરીએ તો હુકુમત જ્યાં મિલકત આવેલી હોય ત્યાં એના માટેનો દાવો થઈ શકે, પણ અહીંયા વકફ એક્ટની અંદર મિલકત અહીંયા આવેલી હોય તેમ છતાં એના માટેનો દાવો તમારે જ્યાં વકફ ટ્રિબ્યુનલ છે ત્યાં જવું પડે છે.
ત્યાં હોય કહીશું.
એને કારણે જો કોઈકની મિલકત ખોટી રીતે વકફ પર ચડાવી દીધેલી હોય તો એક વ્યક્તિ વિક્ટિમ હોવા છતાં પણ એને ક્યાંય સુધી એણે યુદ્ધો લડવા પડે છે આવા કાયદાકીય. સાથે સાથે જો લેન્ડ એક્વિઝિશનની વાત કરીએ તો જ્યારે સરકારને કોઈ પણ મિલકત મેળવવી હોય તો કેટલી લાંબી પ્રક્રિયા છે ત્યારે એ લેન્ડને એક્વાયર કરી શકે છે.
પ્રક્રિયા, હા હા હા.
પણ અહીંયા જોઈએ તો ઘણી બધી મિલકતો વામસી પર સરળતાથી ચડાવી દેવામાં આવી છે. તો એ ખૂબ જ ગંભીર બાબત કહેવાય કે સરકારને જે પાવર મળેલા છે એના કરતાં પણ આ વકફ એક્ટ હેઠળ પાવરનો એવી રીતે ઉપયોગ થાય છે કે સરળતાથી કોઈની પણ મિલકત લઈ લેવામાં આવે છે. અને સાથે સાથે એટલે આ એમ કહીએ તો સીધે સીધું લેન્ડ ગ્રેબિંગ થતું હોય અને તેમ છતાં પણ આપણે લેન્ડ ગ્રેબિંગ મુજબના ગુનાઓ દાખલ ન થાય અથવા તો કોઈ પણ વ્યક્તિની માલિકી હોય અન્ય વ્યક્તિની અને મિલકત વકફ પર ચડાવી દેવામાં આવે તો સ્વાભાવિક વાત છે કે કોઈ પણ વ્યક્તિને ગેરકાયદેસર નુકસાન થાય છે. અને વકફ પર મિલકત ચડાવવા માટે આ વકફમાં જે મિલકત જાય છે એ પોતે ગેરકાયદેસર લાભ મેળવે છે, એટલે કે માલિકનો હક છીનવાય છે અને માલિકની સંમતિ વિના, એની જાણકારી વિના જ્યારે આવી મિલકતો વકફ પર જતી હોય તો એ અત્યારના આપણા ભારતીય ન્યાય સંહિતાની કાયદાની જોગવાઈઓ મુજબ એ ગુનો પણ કહી શકાય.
તો તમે જે કંઈ બી વાત કરી એની અંદર તો ખૂબ એવું કહી શકાય કે એક કાયદાનું જો પાલન સંવિધાન અંતર્ગત કરાવવામાં પણ આવે છે, તો એ જ સંવિધાન અંતર્ગત બીજા સાતથી આઠ કાયદાઓ એવા છે કે જેનું ઉલ્લંઘન થાય છે અને એ ઉલ્લંઘન થવાને કારણે સમાજના બહુ મોટી સંખ્યાની અંદર મિલકત ધરાવનારા લોકો અસુરક્ષિત થાય છે. તો ક્યાંક ને ક્યાંક આપના દ્વારા જે માહિતી આપણે આપી છે એ માહિતી ખૂબ મહત્ત્વની છે. સામાન્ય વ્યક્તિઓ માટે એક સામાન્ય બુદ્ધિ પ્રકારથી એવું વિચારવામાં આવે છે કે કેવી રીતે કોઈ વ્યક્તિ મારી પોતાની જમીન એ પોતાના નામ પર ચડાવી શકે. તો એ તમે જે પ્રકારે બધા એક્ટ અને જે પ્રોસિજર કરી એ જ પ્રકારે બધા પરસ્પર એકબીજાની જમીનો લે વેચની પ્રક્રિયા થતી જ હોય છે. પણ આ જે એકદમ આવા પ્રકારનું એક સ્વરૂપ કે જે તે વ્યક્તિને જાણ નથી થતી અને એની જમીન એ પોતાના અધિકાર ક્ષેત્રમાં અથવા તો પોતાના જે દર્શાવવામાં જે આવનારા જે માધ્યમો છે ત્યાં આગળ દર્શાવીને પોતાનો અધિકાર બતાવવામાં આવે છે, એના માટે એ અસ્વીકાર્ય અને અસહજ અને અ એની એની સમજથી પરેની વાત થાય છે. એટલે માટે આપના બે આપના માધ્યમથી જે વાતો મળી તમે કરી છે કાયદાકીય કે વકફ બોર્ડ સિવાય બીજા અન્ય કાયદાઓ કેટલા ઉલ્લંઘન થયા છે, એટલે અને એ સરકાર દ્વારાના સંવિધાન અંતર્ગત જ સમાજના જ મિલકત અને સમાજની વ્યવસ્થાના જ પ્રોટેક્શન માટે બનાવવામાં આવ્યા છે, એ બાબતમાં તમે ખૂબ સારી માહિતી આપી છે. મને લાગે છે કે આજે આપણો આજનો એપિસોડનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે સમાજની અંદર અને વિશેષ કરીને હિન્દુ સમાજની જે જનજાગૃતિ કેમ થાય, કાયદાકીય રીતે એની સમજ કેમ વધે અને વકફ બોર્ડ દ્વારા જે જે લોકો આનો શિકાર બન્યા છે, મિલકતો એમની ક્યાંક ને ક્યાંક હડપવાનું ષડયંત્રના ભોગ બનવા બન્યા છે અને બનવાની પ્રક્રિયાઓ થતી હશે, તો એના માટે ખૂબ જાગરણ અને ખૂબ સારી રીતે માહિતી એમને આપવાનો આપણો આ ઉદ્દેશ છે અને આપના માધ્યમથી ખૂબ સારી માહિતી બધાને પહોંચી છે. તો મને લાગે છે કે આજના આ એપિસોડની અંદર બધાને સંતુષ્ટિ થાય એ પ્રકારની માહિતી આપણે આપી એ બદલ આપ સૌનો બેવનો આભાર છે. અને આપણે વકફ બોર્ડના આ પ્રકરણમાં ફરી આવતા એપિસોડમાં મળીશું. સૌને ભારત માતા કી જય, વંદે માતરમ.